ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. જોઈ શકો છો વાહન હરાજી, ઝાઝા વાહન આવ્યા છે આજે. ઊંચામાં 1290નું નામ પડ્યું છે. વરિયાળીના બજાર પણ સારા છે. જનરલ બજાર 900, 1000 ને 1100 સુધી જાય છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ 2/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
5 5 5 10 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 70 70 રૂપિયા, એ 70 રૂપિયા, 70 રૂપિયા જાય ને ભાઈ. 75, 80, 85, એ 85, 90, એ 90 રૂપિયા, 90 રૂપિયા ત્રણ વાર.
1290, 1290 રૂપિયા.
10 20 25 30 35 35 40 45 50, 50 રૂપિયા, એ 50 55 55 60 65 70 75 80 85 90, એ 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા જાય છે ભાઈ. 90 રૂપિયા ત્રણ વાર.
1290 રૂપિયા, 1290.
બોલો. 5 10 10 15 20 25 30 35 40 40 45 50 50 55 60 65 70 75 80 રૂપિયા, એ 80 રૂપિયા, 80 85 85 90 95 પૂરા 1000 5 10 10 10 10 10 10 15 15 15 20 25 30 30 35 40 40 45 50 55 60 65 70 75 80 85 90 95 95, એ 95 રૂપિયા, 95 જાય ને ભાઈ. ખબર જો, એ 95 રૂપિયા ત્રણ.
1095.
હાલો ભાઈ, સુપર બદલા ભાઈ. માલ એક દર હવે ગેરંટી.
જો ને ભાઈ, 1000, 1000, 5, 10, 15, ઘઉં 15 થયા, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 75, 80, 90, 95, પૂરા 5, 6, 10, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 85, 85, 85, 11, એ 85 રૂપિયા, 85 રૂપિયા, 85.
કેટલા ને?
1185, 1185.